આપણા ગુજરાતમાં શિયાળુ રોકડિયા પાકમાં સૌથી અગત્યનો અને સૌથી મોટો પાક કોઈ હોય તો એ છે જીરાનો પાક. જીરાનો પાક આ વર્ષે વાવેતર ખૂબ વધારે વિસ્તારમાં આપણે ગુજરાત અને રાજસ્થાનમાં કરવામાં આવ્યું છે અને એનું કારણ જે છે એ 2023માં જીરાના સારા ભાવ મળ્યા, એના કારણે આપણે ખેડૂતોએ મહત્તમ વિસ્તારમાં જીરાનું વાવેતર કર્યું. પણ ગયા વર્ષની સરખામણીમાં ભાવ ઘણા બધા નીચા છે. હવે મૂંઝવણ અત્યારે ખેડૂતોની એ છે કે ભાવ વધશે, ઘટશે, જીરું રાખવું કે વેચી દેવું. તો મિત્રો, આપણે ઘઉંના બજાર ભાવ વિશે ચર્ચા કરી, કપાસ અને કપાસની સાથે જોડાયેલા આંતરરાષ્ટ્રીય વાયદાના વમળોની પણ વાત કરી અને આજે આપણે જીરાના ભાવ વિશે એક સામાન્ય ચિત્ર દોરવાનો પ્રયાસ કરશું મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના બજાર વિશે થોડી ચર્ચા કરીએ અને એ એટલા માટે કરીએ છીએ કે 2 દિવસ દરમિયાન આપણે કપાસ, ઘઉં આ ચીજોના ભાવ, માર્કેટ અને સામાન્ય રૂપમાં ભવિષ્યમાં શું રહે છે એકાદ મહિના દરમિયાન, 2 મહિના દરમિયાન એની આપણે ચર્ચા કરી. તો એના જવાબમાં કેટલાક ખેડૂતો તરફથી જીરાની માહિતી આપવાની જે કોમેન્ટો આવી એને ધ્યાનમાં લઈ અને આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. મિત્રો, જીરું એક એવો પાક છે કે એ માત્ર ને માત્ર મસાલા અને ઔષધિઓમાં વપરાતો પાક છે. સ્વાભાવિક રીતે કોઈ પણ પાક, અત્યારે આપણે એવા યુગમાં જીવી રહ્યા છીએ કે વર્લ્ડ વિલેજનો માહોલ છે, આખી દુનિયા એક ગામડું બની ગઈ છે. એટલે આખી દુનિયામાં જે માલ પાકતો હોય અને આખી દુનિયામાં માલની જે હેરાફેરી થતી હોય એના આધારે માલના ભાવ નક્કી થતા હોય છે, એના આધારે માલનું વેચાણ થતું હોય છે અને એના આધારે ભાવમાં જે કાંઈ ચડ ઉતર થતી હોય એ થતી હોય છે. એમાં એક કૃત્રિમ બળ કાયમ માટે કામ કરતું હોય છે અને એ છે દરેક દેશોના પોતપોતાના જુદા જુદા પ્રકારના રાષ્ટ્રીય આર્થિક હિતો અને દરેક દેશોની સરકારોની પોતપોતાની પોલિસીઓ. આપણા દેશની સરકારની જે પોલિસીઓ છે એના વિશે તો આપણે કાયમ માટે વાત કરતા રહીએ છીએ. બીજા દેશો જે છે એમની સરકારોની પણ કેટલીક પોલિસીઓ જે એવા પ્રકારની હોય કે જેનો સીધો ખેડૂતો સાથે સંબંધ હોય, બજાર સાથે સંબંધ હોય અને બાકીની વ્યવસ્થાઓ સાથે સંબંધ હોય.
સ્વાભાવિક રીતે આ મુદ્દાને ધ્યાનમાં લઈ અને આપણે ઉત્પાદનના આખે આખા માળખાને પહેલા સમજવું પડશે. જીરું એ એક એવો પાક છે કે સમગ્ર દુનિયામાં જીરાનું કુલ ઉત્પાદન લગભગ 10થી 11 લાખ ટન જેટલું છે. 10થી 11 લાખ ટન, એમાં 70% હિસ્સો આપણા ભારતનો છે. દુનિયામાં, વિશ્વમાં જે કુલ જીરાનું ઉત્પાદન છે એમાં 70% હિસ્સો આપણા ભારતનો છે. ત્યારબાદ પાકિસ્તાન, ઈરાન, સિરિયા આ દેશો બાકીના 30%માં જીરાનું ઉત્પાદન કરે છે. યુરોપના કોઈ દેશોમાં જીરાનું ઉત્પાદન નથી થતું, ચાઇનામાં જીરાનું ઉત્પાદન નથી થતું, રશિયામાં જીરાનું ઉત્પાદન નથી થતું, કારણ કે જીરાના ઉત્પાદન માટે જે કુદરતી વાતાવરણની જરૂર પડે છે એ વાતાવરણ આપણા ભારતીય ઉપમહાદ્વીપમાં જ સૌથી વધારે છે અને આપણા પડોશી દેશ તરીકે ઈરાન, સિરિયા એમાં થોડી થોડી અનુકૂળતા છે, એટલે આ વિસ્તારોમાં જીરું પાકે છે. હવે જીરું આપણે ત્યાં પાકે છે અને મોટા ભાગે આપણે ત્યાં જ પાકે છે, એટલે વપરાશમાં પણ આપણે સમગ્ર દુનિયામાં સૌથી આગળ છીએ. આપણી જે જીરાની વપરાશ છે એ આપણા ભારતના જીરાના ઉત્પાદનના 70% છે. જેમ વિશ્વના ઉત્પાદનમાં 70% ભારત છે, એવી જ રીતે ભારતના ઉત્પાદનના 70% વપરાશકાર તરીકે આપણે ભારતીય પરિવારો છીએ. એટલે આપણે ત્યાં જે જીરું પાકે છે એ જીરામાંથી માત્ર 30% જીરું નિકાસને શક્યતાઓ તરફ હોય છે. 30% જીરું જ આપણે મોટા ભાગે નિકાસ થતું હોય છે. બાકીનું જીરું તમામ આપણી સ્થાનિક બજારમાં વેચાતું હોય છે અને આપણા દરેક પરિવારમાં, ભારતના કોઈ પણ પરિવારમાં જીરાનો ઉપયોગ ન થતો હોય એવો પરિવાર નથી હોતો. દરેક પરિવારમાં જીરાનો ઉપયોગ થાય છે. જ્યારે એની સામે જે કાંઈ જેને આપણે રેસીપી બોલીએ છીએ આજના યુગમાં, એ જે રાંધણ ક્રિયા છે અને એ રાંધણ ક્રિયામાં માત્ર ને માત્ર આપણા ભારતીય ઉપમહાદ્વીપમાં જ આ પ્રકારની રાંધણ ક્રિયા છે કે જેમાં આ પ્રકારના મસાલાઓનો ઉપયોગ થાય છે. બાકી યુરોપના દેશો, અમેરિકા, જે કોઈ બાકીના દેશો છે ત્યાં રાંધણ પ્રક્રિયા, રાંધણ વ્યવસ્થા જેને રેસીપી આપણે કહીએ એ આપણા ભારત દેશ અને ભારતીય ઉપમહાદ્વીપને નજીકથી પણ મળતી આવે એવી એમની રાંધણ વ્યવસ્થા નથી. એમને ત્યાં જીરાનો ઓછામાં ઓછો ઉપયોગ થાય છે, આપણે ત્યાં મહત્તમ જીરાનો ઉપયોગ થાય છે. હવે વર્ષ 2023માં જે ભાવ આસમાની આંકડાને આંબી ગયા હતા કે 9,000, 10,000, એમાંથી પણ વધ્યા 11,000, 12,000, 13,000, 14,000 સુધીનો આંકડો આપણને સાંભળવા મળતો હતો. કેટલો માલ વેચાયો છે, કેટલો માલ આવ્યો છે, એ આંકડાઓ બહુ નાના હોય, પણ ભાવનો આંકડો જે છે એ ખૂબ આગળ વધી ગયો અને ખૂબ જે આગળ વધી ગયો આંકડો, એ વધેલા આંકડાએ આ વર્ષમાં આપણા ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતોને મહત્તમ જીરાના પાક તરફ વળવા માટેનો એક ઉત્સાહ આપ્યો અને એ ઉત્સાહને લઈ અને આપણે ઘણા બધા ખેડૂતોએ પ્રથમ વખત જીરાનું વાવેતર કર્યું. જે અગાઉ કરતા હતા એમણે વધારે જમીનમાં જીરાનું વાવેતર કર્યું, એટલે ઉત્પાદનનો જે દર છે આપણો કાયમનો, એ દર તો આપણો જળવાઈ રહ્યો છે, પણ એમાં વૃદ્ધિ થઈ છે. હવે વૃદ્ધિ થઈ છે ત્યારે જીરાનો જે એક્સપોર્ટ થાય છે, એની જે નિકાસ થાય છે, એ નિકાસની શક્યતાઓ બહુ ઓછી છે, કારણ કે વપરાશ એની ઓછી છે. બાકીના દેશોમાં ઓછી વપરાશ હોવાના કારણે નિકાસની એટલી બધી શક્યતા નથી કે જેટલો માલ આપણે ત્યાં પાકે એમાંથી મોટા ભાગનો માલ આપણે નિકાસ કરી શકીએ, કારણ કે એનું બજાર એવડું મોટું નથી, જરૂરિયાત એટલી બધી મોટી એની નથી. વપરાશમાં, પારંપરિક વપરાશમાં એની વપરાશ દુનિયાના બાકીના દેશોમાં બહુ ઓછી છે અને એ કારણે જીરાના જે ભાવ છે એ આ વર્ષમાં આપણને નીચા દેખાતા હોય એની પાછળનું આ એક કારણ હોવા ઉપરાંત ગયા વર્ષે જે વધારે ભાવ દેખાતા હતા એનું જે કારણ છે એ પણ આપણે સમજી લેવું પડશે. ગયા વર્ષમાં જે બહુ ઊંચા ભાવ જીરાના આપણને મળ્યા ખેડૂતોને, અગર તો માર્કેટમાં જે ભાવ રહ્યા એની પાછળનું મુખ્ય કારણ હતું સિરિયા અને ઈરાન વચ્ચેની લડાઈ. આપણે આગળ કહ્યું એમ અત્યારે વર્લ્ડ વિલેજના યુગમાં આપણે જીવીએ છીએ, એટલે દૂર દરાજના બે દેશોની વચ્ચે પણ કાંઈ વિવાદ ઊભો થાય, યુદ્ધ જેવા માહોલમાં માલની હેરફેર લગભગ બંધ થઈ જતી હોય છે અથવા તો બિલકુલ સ્થગિત થઈ જતી હોય છે અને એના કારણે એની અસર સમગ્ર વૈશ્વિક બજાર ઉપર પડતી હોય છે. સિરિયા અને ઈરાન આ બે વચ્ચેના સંઘર્ષના કારણે ઈરાનના જીરાના માલને બહારી દેશોમાં મોકલવા માટેની વ્યવસ્થા પડી ભાંગી હતી અને એના કારણે જીરાનું જે આંતરરાષ્ટ્રીય બજાર છે એ ખૂબ ઊંચું ગયું હતું. આ વખતે એ પરિસ્થિતિ નથી. ત્યાંની સ્થાનિક સ્થિતિમાં ઘણો બધો ફેરફાર છે અને એ જે ફેરફાર છે એ ફેરફારની સાથે એક નવું યુદ્ધ જોડાયેલું છે. આપણે દરરોજ છાપાઓમાં કે સમાચારમાં ઇઝરાયલ અને ગાઝા પટ્ટી, ઇઝરાયલ અને હમાસ એમની વચ્ચેના સંઘર્ષના જે સમાચારો વાંચીએ છીએ, એ સંઘર્ષના સમાચારોએ આ દેશો એટલે કે સિરિયા અને ઈરાન વચ્ચેના સંઘર્ષની સ્થિતિને પણ બદલી નાખી છે અને એના કારણે આ વખતે ઈરાન પણ પોતાના માલને વિદેશમાં નિકાસ કરી શકે એવી સ્થિતિ ઈરાનની પણ છે અને પાકિસ્તાનની પણ છે. અને એમની જે સ્થિતિ સુધરી છે, નિકાસની સ્થિતિ, એના કારણે બજાર પર એની અસર જરૂર થઈ છે. એટલે જે ખેડૂત મિત્રો એવું જાણવા માંગે છે કે ભાવ વધશે, તો વધશે એવું ચોક્કસ ન કહી શકાય, પણ એટલું ચોક્કસ કહી શકાય કે ગયા વર્ષમાં જે ઊંચાઈ સુધી જીરાના ભાવ ગયા હતા એ ઊંચાઈ સુધી જવાની શક્યતા નથી, એનાથી ઘણા બધા નીચા રહેવાની શક્યતા છે. આ વર્ષે 8,000 કે 9,000 સુધી પણ ભાવ પહોંચવાની શક્યતા નથી. એવરેજ અત્યારે 4,500 થી લઈ અને 5,500 રૂપિયા કે 600 રૂપિયા સુધી માર્કેટમાં જીરાના અત્યારે જે ભાવ આવે છે એમાં બહુ લાંબો ટૂંકો વધારો કે બહુ લાંબો ટૂંકો ઘટાડો થવાની શક્યતાઓ નથી.
ઘટાડો પણ થઈ શકે છે, થોડો ઘણો વધારો પણ થઈ શકે છે, પણ આંતરરાષ્ટ્રીય ઉછળકૂદના કારણે ખૂબ મોટો લાભ આપણને થઈ જાય એવી કોઈ શક્યતા નથી. આ વાતને ધ્યાનમાં રાખી અને આપણે આપણા ખેતરમાં પકવેલા જીરાનો નિકાલ કેવી રીતે કરવો, સંગ્રહ કરવો છે તો સંગ્રહ કરવો છે, કેટલો સમય કરવો, કેવી રીતે કરવો, એના નિર્ણયો આપણે આ મુદ્દાને ધ્યાનમાં લઈને કરવાના છે મિત્રો. તો જીરાના ભાવ, જીરાનું બજાર અને જીરા અંગે જે સામાન્ય માહિતીઓ આપણે એકબીજાની સાથે વહેંચી શકતા હોઈએ એ સામાન્ય માહિતી વહેંચવાનો આપણે આ વિડીયોમાં પ્રયાસ કર્યો છે. એટલે આ વીડિયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવો આપ સૌ પ્રયાસ કરો એવી આપની પાસેથી અપેક્ષા. જય કિસાન, જય ભારત.